હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન હશો. હવે જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ 100% કરી લે. ઓકે, આપણે આજે એક મહત્ત્વની જાહેરાત વિશે ચર્ચા કરવાના છીએ, બરાબર? તો આપણે એની વિશે ચર્ચા કરવાના છીએ જે સ્ટાફ સિલેક્શનની વિવિધ જગ્યાઓ આવે છે, ખાસ કરીને જે MTSની જગ્યાઓ આવે છે, જેને કહેવાય mts એટલે multi tasking non technical staff. એમાં હવાલદારની જે વિવિધ પોસ્ટ છે 2024 માટે એની ભરતીની જાહેરાત આવી છે. ઓકે, તો મલ્ટીટાસ્કિંગ એટલે તમારી સાથે પહેલાં તો એવું હતું કે એક જાતનું પિયોનનું કામગીરી કરવામાં આવતી, બરાબર, પટ્ટાવાળા જેવી કામગીરી કરવામાં આવતી, પણ હવે એવું નથી રહ્યું. હવે ડિફરન્ટ થઈ ગયું છે. હવે તમારી પાસે મોટે ભાગે ફાઇલિંગનું કામ કરવામાં આવશે. ઓકે, ફાઇલિંગ અને પછી તમારે બધા ડ્રાફ્ટ આમથી આમ આપી આવવાના, બરાબર? એટલે હવે પિયોન જેવી કામગીરી રહી નથી. તો એની ખાસ સારી એવી જગ્યાઓ આવી છે. તો તમે તમારી પર જે બેરોજગારીનું ટેગ લાગ્યું છે દૂર કરવું.
હોય તો એક સારો એવો ચાન્સ છે. તો નોટિસ તમે જોઈ લો, નોટિસ છે Multitasking non technical staff and havildar જેને કહેવાય છે, એક્ઝામિનેશન 2024. તો એની મહત્ત્વની ડેટ યાદ રાખી લેવાની છે આપણે. તો એની ફોર્મ ભરાવાની શરૂઆત તો થઈ જ ગઈ છે 27/6થી, બરાબર? અને લાસ્ટ ડેટ હજુ જોઈએ 31/7, એટલે હજુ એક મહિનો તમારી પાસે છે. પછી એક્ઝામ બીજા 4 મહિના લેશે, એટલે ટોટલ 5થી 6 મહિના તમારી પાસે છે આ એક્ઝામની તૈયારી કરવા માટે. ઓકે, તો 31/7 સુધી તમે ફોર્મ ભરી શકશો, બરાબર? અને મેકિંગ ઓનલાઈન ફી ભરવાની તમારે લાસ્ટ તારીખ 1/8 છે. ઓકે, અને જે window for application form correction, form correction એટલે તમે ફોર્મ ભરતા કોઈ પણ ભૂલ થઈ ગઈ તો ફોર્મ કરેક્શન તમારે કરવા માટે ફરીથી વિન્ડો ખોલવામાં આવશે અને એ વિન્ડો માત્ર 2 દિવસ માટે ખોલવામાં આવશે. અને એ 2 દિવસ માટે જે વિન્ડો ખોલવામાં આવશે એમાં તમે કરેક્શન કરશો તો એ ચાર્જેબલ થશે હવે, બરાબર? ચાર્જ લાગશે. હવે એનો ચાર્જ, બરાબર, વસૂલ કરવામાં આવશે. એ બી જેટલા કરેક્શન તમે કરશો એનો લગભગ ચાર્જ વસૂલ કરવામાં આવશે. Window application form correction and online payment of correction charges તમે જોઈ લો, અહીંયા લખ્યું છે, બરાબર? તો હવે તમારે ધ્યાનથી ભરવાનું, એવું નહીં કે જેટલી વાર ખોટું પડે એટલે નવી ભરી દઈએ. ઓકે, તો 16/8થી 17/8 2 દિવસ માટે ખોલવામાં આવશે. અને શેડ્યુલ ઓફ કોમ્પ્યુટર ટેસ્ટ લગભગ ઓક્ટોબર નવેમ્બર આપણે લોકો કહે છે, તો આપણે સમજી લેવાનું કે નવેમ્બર કાં તો December. Okay, either November or December 24, okay, સમજી લેવાનું. ઓકે, અને મેલ ફિમેલ બંને અહીં એપ્લાય કરી શકે છે. તો અહીંયા મલ્ટીટાસ્કિંગનું જે છે એ તમને કહી દીધું પોસ્ટ. હવે જરા જોઈ લો વેકેન્સીસ જે બે પોસ્ટ માટેની છે, બે મહત્ત્વની પોસ્ટ છે. તો એક mts છે એ 4887 અને બીજી છે હવાલદાર, હવાલદારની છે 3489. ઓકે, અને એની વેબસાઇટ છે, એની પરથી તમને બધું જ ડિટેલ્સ મળી રહેશે. મેં માત્ર જે કામના છે એ જ અહીંયા લગાવ્યું છે. ડિટેલ એપ્લિકેશન નોટિફિકેશન તમારે જોવી હોય તો તમે ડાઉનલોડ કરી લેજો એની વેબસાઇટ ઉપરથી. ઓકે, તો ટોટલ 8,000 જેવી જગ્યાઓ તમે અહીંયા સમજીને ચાલી લો, બરાબર? 8,000 જેવી જગ્યાઓ તમે સમજીને, 8,000 પ્લસ જગ્યાઓ છે. ઓકે, અને સૌથી મહત્ત્વનું કે માત્ર 10મું પાસ માંગ્યું છે, બીજું કશું માંગ્યું નથી. ઓકે, ત્યાર પછી જો એજ લિમિટ ખાસ મહત્ત્વની છે કે તમારી 1/8/24ની તારીખે તમારી એજ લિમિટ જોઈશે. તો તમારી એજ લિમિટ 1/8/24ના રોજ કેવી થવી જોઈએ? 18થી 25 વર્ષની થવી જોઈએ, એટલે ઓછામાં ઓછી 18 અને વધુ વધુ 25 થવી જોઈએ. પ્લસ તમારે કેટેગરી વાઇઝ જે પણ છૂટછાટ મળવાની હોય, અહીંયા કેટેગરી વાઇઝ તમને છૂટછાટ મળી રહેશે. તો ખાસ કેટેગરી વાઇઝ છૂટછાટ એકવાર જોઈ લેવી. મેક્સિમમ 45 યર્સ સુધી ફોર્મ ભરી શકાશે, બરાબર? એ પીડબ્લ્યુડીના કેસમાં અથવા એક્સ સર્વિસમેન હોય, બરાબર, એ લોકોના કેસમાં 45 સુધી તમે ફોર્મ ભરી શકશો, બરાબર? Education qualification as usual matriculation, બરાબર? ઓનલી 12th pass હોવું, સોરી, 10th pass હોવું જરૂરી છે, વધારે કોઈ ક્વોલિફિકેશન જોઈતી નથી. અને એ માર્કશીટમાં દર્શાવેલી હોવી જોઈએ. તમારી જે 10thની જે છે એ માર્કશીટમાં તમારી બર્થ ડેટ જે દર્શાવી હશે એ ફાઇનલ ગણવામાં આવશે. કે ત્યાર પછી તો બધા એનેક્સર છે. ત્યાર પછી એપ્લિકેશનમાં જે ફોટો હોય છે એ ફોટો ભરવાની નવી સિસ્ટમ છે. તમે એપ્લિકેશન ભરો તો એપ્લિકેશનમાં જ ફોટો તમારે ક્લિક કરવાનો રહેશે, એટલે ખાસ કરીને ફોટો પાડતી વખતે વ્યવસ્થિત એવી જગ્યાથી ફોર્મ ભરજો તો ત્યાં તમે પાછળ બેકગ્રાઉન્ડ તમારું કેવું હોવું જોઈએ? એકદમ ક્લિયર બેકગ્રાઉન્ડ જોઈએ. ઓકે, ક્લિયર બેકગ્રાઉન્ડ હોવું જોઈએ અને બેકગ્રાઉન્ડ ક્લિયર હોવું જોઈએ અને તમે ફોટો એકદમ નોર્મલ રીતે પડાવવાનો છે. ઓકે, તમે કોઈ ઓડિશન આપવા જતા નથી ફિલ્મનું, એવું નથી પડાવવાનો. ઓકે, તો ટોપી, ચશ્મા કશું જ નહીં ચાલે. જો પ્લેન બેકગ્રાઉન્ડ, ઓકે, જોઈ લઈએ આપણે પ્લેન બેકગ્રાઉન્ડ, બરાબર? Eye level before camera set કરવો વ્યવસ્થિત અને લુક સ્ટ્રેટ જોવાનું છે કેમેરાની સામે. અને જે મેં કહ્યું એ પ્રમાણે કોઈ પણ ફોટોમાં ટોપી, ગ્લાસીસ, બરાબર, સ્પેક્ટેકલ્સ કશું આવવું જોઈએ નહીં. ઓકે, અને આજે કહ્યું કે 31/7 છેલ્લી તારીખ છે, બરાબર? અને submission online candidate must check through preview print option. Okay, સિગ્નેચરને બધું ખાસ જોઈ લેવાનું. અને એપ્લિકેશન ફી કેટલી છે એ ખૂબ મહત્ત્વનું છે. તો એપ્લિકેશન ફી છે 100 રૂપિયા, ઓનલી 100 રૂપીસ, બરાબર?
પછી જે બીજા બધા કેન્ડિડેટ છે, બરાબર, એમને પ્રમાણે ફી ભરવાની રહેશે, એક્ઝમ્પશન રહેશે. ઓકે, તો કોણ કોણ છે? તો female, women candidates and candidates belong to SC, ST, PWD, ex સર્વિસમેનને fee ભરવાની થતી નથી. અને ઓનલી ખાસ ધ્યાન રાખજો, fee can be only through online payment mode, namely BHIM UPI, net banking, આટલા જ માસ્ટર કાર્ડ. એટલે તમારે માત્ર ને માત્ર ઓનલાઈન કરવાની રહેશે 1/8 પહેલાં. ફી નહીં ભરી હોય તો પાછળથી તમારું કરેક્શન સિલેક્શન થવામાં તકલીફ પડશે. ઓકે, હવે અહીંયા કહ્યું છે કે જો તમારે કરેક્શન કરવું હોય તો 200 રૂપિયા ચાર્જ છે, બરાબર? અને રીસબમિટ કરવું હોય કરેક્શન કરેલી application for the first time તો 500 રૂપિયા છે. ઓકે, તો કરેક્શનના 200 charge and resubmitting modified correction application 500 એટલે 700 રૂપિયા થશે. And resubmitting modified application for the second time, એટલે 200 રૂપિયા ફર્સ્ટ ટાઈમ માટે સબમિટ કરશો તમે અને 500 રૂપિયા બીજી વખત માટે, બરાબર? The correction charges will be applicable all candidate irrespective of their category. એટલે કોઈ પણ કેટેગરીના હોય અને પછી તમે રિઝર્વ કેટેગરીમાં તો તમને લાભ મળશે ના. ઓકે, તો ખાસ યાદ રાખજો કે કરેક્શન તમારે ખાસ મહત્ત્વનું છે. તો ફર્સ્ટ ટાઈમ જે કરેક્શન હશે તો 200 રૂપિયા, સેકન્ડ ટાઈમ હશે તો 500 રૂપીસ. એટલે હવે ખોટી એપ્લિકેશનોનો મારો ઓછો થશે અને એ પણ આ રીતે ઓનલાઈન કરવાનું છે. ઓકે, ત્યાર પછી છે mts છે, તો એના બે ફેઝિસમાં તમારે એક્ઝામ કેવી રીતે લેવામાં આવશે, તો એ એક્ઝામનો જે બે ફેઝ છે એ અહીંયા જોઈ લઈએ આપણે. ઓકે, તો અલગ અલગ ભાષાઓમાં લેવામાં આવશે. આટલી બધી ભાષાઓ જે દર્શાવી છે, હિન્દી અને ઇંગ્લિશ એ સિવાય. ઓકે, અને કેવી રીતે લેવામાં આવશે? તો બે સેક્શનમાં લેવામાં આવશે. ફર્સ્ટ સેક્શન માત્ર ક્વોલિફાઈંગ છે. ઓકે, આના આધારે મેરિટ બનશે બીજા સેક્શનના આધારે. તો જે સેક્શન 1 છે એને ન્યુમેરિકલ એન્ડ મેથેમેટિકલ એપ્ટિટ્યૂડ 20 ક્વેશ્ચન અને એક ક્વેશ્ચનના 3 માર્ક એટલે 60. અને રિઝનિંગ અને એબિલિટી બીજો ભાગ એનો પ્રોબ્લેમ સોલ્વિંગ, એના પણ 20 ક્વેશ્ચન અને 3 માર્ક્સ એના એટલે 60 માર્ક્સ. આમાં નો નેગેટિવ, આમાં કોઈ નેગેટિવ નથી, બરાબર, ફેઝ વનમાં. ઓકે, પણ તમને મળશે 45 મિનિટ્સ, એમાં તમારે સોલ્વ કરવાના છે. ઓકે, અને સ્ક્રાઇબને વધારાનો ટાઈમ મળશે જેને સ્ક્રાઇબ હશે એને. ઓકે, ત્યાર પછી જે અહીંયા તમારું મેરિટ બનશે સેશન બેમાં, એમાં જનરલ અવેરનેસ અને ઇંગ્લિશ લેંગ્વેજ કમ્પેરિઝનમાંથી ટોટલ 25 25 એટલે 75 75, 150 માર્ક્સના તમારે બનશે. ઓકે, તો આમાં જે સૌથી વધારે માર્ક્સ લાવશે એ મેરિટમાં આવશે આગળ સિલેક્શન પ્રોસેસમાં. ઓકે, પેલું માત્ર ક્વોલિફાઈંગ છે અને આ તમારું મેરિટ બનશે અને આના આધારે તમારું સિલેક્શન થશે. આમાં પણ 45 મિનિટ મળવા પાત્ર છે. ઓકે, અહીંયા લખ્યું છે કોમ્પ્યુટર બેઝ. ઓકે, તો બસ, વધારે કંઈ છે નહીં, મેં કહ્યું એ પ્રમાણેની બધી નોટિફિકેશન છે. ઓકે, હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે ફર્સ્ટમાં જે કોઈ સેશનમાં કોઈ નેગેટિવ નથી, પણ જે સેકન્ડ સેશન છે, બરાબર, there will be negative marking 1 mark for each. એટલે દરેક ખોટો પડશે તો એને એક માર્ક્સ તમારા સાચામાંથી કાપી લેવામાં આવશે. એટલે ખાસ આ વખતે ધ્યાન રાખવું, એક માર્ક્સ છે, બરાબર, 1 mark for each wrong answer. Okay, એટલે શાંતિથી તમારે ભરવું, તમને એવું જ કહે છે અંદર ફોર્મમાં. ઓકે, ત્યાર પછી છે જે તમારી પીઈટી છે, બરાબર, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, એ માત્ર હવાલદારની પોસ્ટ માટે છે. ઓકે, હવાલદાર તો વોકિંગ મેલ માટે 1600 મીટર 15 મિનિટમાં થઈ જાય, ફિમેલ માટે 1 કિલોમીટર 20 મિનિટમાં થઈ જાય. ઓકે, વધારે કંઈ છે નહીં. ઓકે, ત્યાર પછી હાઇટનો ઓપ્શન છે, તો હાઇટ પણ ફિમેલ અને મેલ માટે 175 મીટર, 157.5 સેન્ટીમીટર અને ચેસ્ટ 81, ફૂલાયેલી છાતી, બરાબર, ફૂલ્લી એક્સપેન્ડેડ. ફિમેલ માટે 152 સેન્ટીમીટર છે, બરાબર, અને વેટ એનો 48 કેજી છે. ઓકે, ચેસ્ટ અહીંયા એમને હોતી નથી ફિમેલ માટે. ઓકે, તો પછી જે વિવિધ કેટેગરીમાં ફાઇનલી સિલેક્શન માટે કેટલા માર્ક્સ તમારે જોઈએ, તો અનરિઝર્વ કેટેગરી હોય એને ઓછામાં ઓછા 30% માર્ક્સ લાવવાના, જે અનરિઝર્વ કેટેગરી છે, બરાબર, એટલે જનરલ જે કેટેગરી કહેવાય એના, તો એમાં 30%, ઓબીસી ઈડબ્લ્યુએસ માટે 25% અને બીજી બધી કેટેગરી માટે 20% માર્ક્સ લાવવાના છે. આટલા માર્ક્સ તમારે લાવવાના છે ક્વોલિફિકેશન માટે. ઓકે, તો આથી એક્ઝામની માહિતી. કોઈ પણ તકલીફ પડે તો પૂછી લેવું. ફોર્મ ભરવાનું ચાલુ કરી દેજો અને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ. જય હિન્દ.